નમસ્કાર બધાને. આજે આપણે 23 માર્ચના રોજ ભગતસિંહ વિશે સમજીશું. બહુ ઝાઝું તો નહીં, એના વિશે તો કહીએ એટલા શબ્દો ઓછા છે, પણ એના એક બે નાના પ્રસંગ છે તે તમને કહું છું. ભગતસિંહ એક એવું વ્યક્તિત્વ છે કે જેનો કિરદાર અદ્ભુત છે. તેને નાનપણથી જ દેશદાઝ હતી. ભગતસિંહ નાના હતા ત્યારે તેના માતા પિતા સાથે ખેતરમાં, તેના માતા પિતા ખેતી કરતા તો સાથે લઈ ગયા હતા. તો તે જમીનમાં નાના નાના લાકડીના કટકા દાટ્યા કરતા હતા. આ જોઈ તેના કાકા સાથે હતા. તેના કાકાએ કહ્યું, આ શું કરે છો બેટા? તો ભગતસિંહ કહે, હું બંદૂક ઉગાડું છું, પછી બંદૂક મોટી થાય પછી આનાથી અંગ્રેજોને મારી નાખીશ. આવું તે નાના હતા ત્યારે કાલી કાલી ભાષામાં બોલતા હતા. નાનપણથી તેની અંદર એટલો જુસ્સો હતો અને નાનપણથી જ હિંમતવાળા હતા. અને ત્યાં જ્યારે તે યુવાન થયા અને આવી બધી ક્રાંતિકારીઓ પ્રવૃત્તિઓ જ કરતા હતા સતત, તેથી ઘરના વડીલો વિચારે ચડી ગયા કે આવું જ કરશે તો બગડી જશે. એના વિચાર એવા હતા ઘરનાના બધાના. તો એમણે એવું વિચાર્યું, આને પરણાવી દેવા જોઈએ, જેથી તે તેના સંસારમાં પડી જાય અને આવી બધી પ્રવૃત્તિઓમાંથી તેને રસ ઉડી જાય. આવું વિચારી તેના દાદીએ કહ્યું, ભગત, તારે કન્યા જોવા જવાનું છે. તો ભગતસિંહે કહ્યું, હું કોઈ નાની ઉંમરમાં વિધવા બનાવવા કોઈને માગતો નથી. મારો દેશ મારું બલિદાન માગે છે. મારે મારા દેશને આહુતિ આપવાની છે, એટલે મારે કોઈને નાની ઉંમરમાં લાવી અને પછી થોડા સમયની અંદર વિધવા બનાવી એ નકામું છે. મારું જીવન મારું જ નક્કી નથી તો હું કોઈને લાવીને શું કરું? એટલે દાદીને ના પાડી, દાદી, હું લગ્ન નહીં કરી શકું. પણ ઘરના બધા પરાણે પરણાવવા માગતા હતા. તેથી ભગતસિંહ એક દિવસ અડધી રાતે ઘર છોડી ચાલ્યા ગયા. આ છે ભગતસિંહ. આની જગ્યાએ આજની જનરેશનના યુવાનોને તો ઘરનાએ કહેવું પડે કે હજી વાર છે, થોડો ખમ, આ છે બધું. અને જો દીકરી જોવા જવાનું હોય તો તો ભારે ભારેમાંથી ભારે કપડાં, ચશ્મા, ઘડિયાળ બધું પહેરીને જાય. ન હોય તો કોકનું ઉછીનું પણ લઈ આવે અને એન્ટ્રી પાડીને જ જાય. એટલો ફરક છે ભગતસિંહ અને આજના યુવાનોમાં. બસ, આ તો હસાવવાની વાત હતી. બાકી ભગતસિંહ વિશે તો કેવી એટલું ઓછું છે, એના માટે શબ્દો પણ ઘટે. પણ આ નાના નાના બે પ્રસંગો તમારા સમક્ષ વ્યક્ત કર્યા. મને સાંભળવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ.